કાશ્મીર પહેલગામ આતંકી હુમલા બાદ gujarat પોલીસ એક્શનમાં આવી છે, ત્યારે સુરતમાં ગેરકાયદે ઘૂસણખોરી કરી વસતા બાંગ્લાદેશીઓ સામે લાલગેટ પોલીસે ચેકિંગ હાથ ધર્યું છે.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ગત બાવીસ એપ્રિલના રોજ થયેલા આતંકવાદી હુમલામાં છવ્વીસ ભારતીયોએ જીવ ગુમાવ્યા હતા. આ ઘટના બાદ ભારત સરકાર એક્શનમાં આવી અને આતંકવાદ સામે લડવા સરકાર દ્વારા પાંચ મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા, જેમાં પાકિસ્તાની નાગરિકો દ્વારા ભારતીય વિઝા મેળવવામાં આવ્યા હોય તેવા તમામના વિઝા સત્યાવીસ એપ્રિલ સુધી રદ કરવાનો નિર્ણય લેવાયો હતો. તેવામાં પહેલગામ આતંકવાદી હુમલા બાદ ગુજરાતમાં પણ હાઈ એલર્ટ છે, ત્યારે સુરતમાં ગેરકાયદેસર ઘૂસણખોરી કરી વસતા બાંગ્લાદેશીઓ સામે લાલગેટ પોલીસે ચેકિંગ હાથ ધર્યું છે.
આપ જાણો છો તેમ અ, છેલ્લા થોડા દિવસોથી હવે ગુજરાતની અંદર ગેરકાયદેસર રીતે જે બાંગ્લાદેશી લોકો રહે છે એની વિરુદ્ધની અંદર અ, પ- અભિયાન ચાલી રહ્યું છે. મહેરબાન પોલીસ કમિશનર surat શહેરના તરફથી પણ અમના તમામ અ, અધિકારીઓને સૂચના છે, જેમાં અમે અલગ અલગ વિસ્તારોમાં અમે આ રીતે કોમ્બિંગ અને સર્ચ ઓપરેશન હાથ ધરેલા છે. અમારો જે ઝોન થ્રીનો વિસ્તાર છે, જેની અંદર અ, હીરા ઉદ્યોગ તેમજ જ્વેલરી બનાવવાનો ઉદ્યોગ બહુ સારી રીતે ડેવલપ થયેલો છે અને આ ઉદ્યોગના કારખાનાની અંદર પરપ્રાંતીયો પુષ્કળ પ્રમાણમાં કામ કરતા હોય છે. તો આવા પરપ્રાંતિયોને આજે અમે ચેકિંગ હાથ ધરવાના છીએ. તે લોકોની નાગરિકતા એ એ ચેક અમે કરશું, એમના આધાર પુરાવા જોશું અને જો કોઈ શંકાસ્પદ જણાશે તો એને અમે ડિટેન કરી પોલીસ સ્ટેશન લાવીને ઊંડાણપૂર્વક તપાસ કરશું અને જો કોઈ ગેરકાયદેસર બાંગ્લાદેશથી જણાઈ આવશે તો તેની સામે ડિપોર્ટેશનની જે કાયદેસરની કાર્યવાહી છે એ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવશે.